એકના 20 તમ તારે. એકના 250.
એ 300.
300.
બધાને 10 10 તો ખરા રાજ.
હા, 10,000 બધા.
આપણે ક્યાં લઈ લીધા?
બોલે રાખો જેટલે લગી બોલવું ત્યાં લગી. એ બોલે રાખો.
60, 500, 61, 5, 2, 3, 65, 60,
પાપડી જો એક નંબર છે હો ભાઈ,
પછી કાલ કાંઈ નહીં.
સારી છે ને?
હો, આ વાલા તો રીંગણા એના 145 તમ તારે. 756, 60, 60, 61, 70, 71, 750 બે ના ચા 51 બે ના 390 રૂપિયા આના છે.
50 રૂપિયાની કિલો લેવા મોટો. હા, બસ આ તો લખી
તમને જેને ખુદ લઈને વહી આવો, વહી આવો.
હા ભાઈ.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજી. ને અત્યારે આપણે જો રીંગણીની અંદર આટા મારીએ છીએ. જો કે હવે રીંગણા લઈને તો જવાનું નથી, કારણ કે રીંગણીની અંદર જો આપણે આ વટાણિયા સોળી વાવેલી છે, એટલે સોળીથી છે ને રીંગણી બધી ઢકાઈ ગઈ છે અને એના કારણે છે ને હવે રીંગણી ઓરમાં આવી ગઈ ને એટલે રીંગણા નથી આવતા. પણ હવે ટૂંક જ સમયમાં છે ને સોળા પડવાનું શરૂ થઈ જાય આપણે, કારણ કે મોડી આવી ગયેલા છે સોળાને. જો મસ્ત મજાના સોળા થઈ ગયેલા છે આપણે અત્યારે. અને અહીંયા આગળ જુઓ તુરિયાનો વેલો છે, એમાંય તુરી આવવા મીણા છે, પણ એ તો આપણે ઘર પૂરતી ખાવા માટે જ છે. અને આજનો વિડીયો આપણો મસ્ત મજાનો છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે બકાલાના ભાવ જાણવાના છે આજે પણ આપણે. તો માર્કેટમાં જઈશું અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી નાખજો વિડીયોને, અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી નાખજો. અને તમે જો ખેડૂતો હોય તો ખેડૂત મિત્રો આ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, જેથી છે ને બકાલાના ભાવની માહિતી તમને મળતી રહે, કારણ કે અવનવા શાકભાજીના જે ભાવતાલ છે, જે માર્કેટમાં આપણે જથ્થાબંધના લેવલના જે ભાવ છે ને એ ભાવ તમને આ ચેનલની અંદર જાણવા મળી જશે. તો ચલો હવે જઈએ સીધા માર્કેટમાં.
કરો કરો હાલો. પછી
એને આવતા શું વાર લાગે?
એ ભૂરા બિલ નહીં.
તો
એક ને એક બી કરો એટલે મારે કઈ લેવી.
મારે હાડી એક એટલે સોહેલભાઈ વૈધા બહુ હો ભાઈ.
4 ના 100 કરો હાલો. 4 ના 4 ઢગલાના 100.
એક ને એક કરો.
1 ને 1, 2, 5, 10.
હા તો એ બસ મારે કઈ ભાજી નથી હવે.
હજી 1 10 જ્યાં છૂટા હોય તમ તારે મારા પાડા ભાડે જ ના કોથળિયા.
કેમ એ હું આલો એટલે આને 10 સડી જાય તરત.
હા, એક
કોકને પૂછો. હું આમ આમ આમ
1 ને 10 જ્યાં.
અત્યારે જ છે હો.
ત્યાં જો અહીંયા પડી એના 30. હવે જેને કોથપરી જેને લેવીને લેજો, 29 નહીં થાય.
એક બે લઈ જજે. બે લઈ જાઓ હારી
હા, અય અય
આજ બધા આમ જો એ કેટલા છે?
4
થઈ ગયા 3 2 8.
આમ દેખ.
ક્યાંથી લાવો તમે?
તમે કેટલી ચમચી? તમે કેટલી ભાઈ? એક ઈ ભાઈ ઓલા ભાઈ.
લખાવો લઈ લે ને ભૈયા, કેમ ખબર પડે?
હા, ઈ બે છે, ઈ બે છે, બે ઈ બે છે.
બધી લઈ લો બધા ભાઈ.
29 નહીં થાય. તમારે કેટલા ભાઈ? આ ચાર સોળની માંગણી આપો મારા બાપુ. એક ના 250, બે ના 500, એક ના 300, બે ના 550, 11 છે ચાર ના 701 રૂપિયા બેન.
300 એક ના.
3, 4, 5, 10, 15, 20, 21, 22, 30, 31, 32, 40, 41, 42, 700, 42, 44, 45, 50, 51, 52, 53, 56, 760, 61, 62, 63, 64, 5, 705 રૂપિયા બે સોળાના.
આગળ
65, 765, 65 કેટલી?
ભૂરા.
760 લખો બુધાભાઈ. બે એ બે ગઈ.
ભૂરા.
700 550 બે ના.
ભૂરા 28 વકલ થઈ ગયા.
21, 22, 23, 24, 25, 30, 31, 32, 33, 32, 40, 41, 50, 600 બે ના 650, 650 બે ના 50, 600 ને 50, 50, 600 ને લખો ભરતભાઈ કુટવડા બે.
હા,
ભૂરાભાઈ એક રાધે
એક છે બે ના. આ બે રીંગણા ને એક 50. હાલ
ચેનલ લાલ થઈ ગયા.
1 ને 51,
હા,
બે ના 1 51, 1 52, 70, 71, 80, 81 બેન, 82, 200 બેન આમાં 200 ને 1, 2, 5, 10, 15, 30 બેન, 31, 32, 33, 36, 40, 41, 50, 200, 300, 300, 300.
એ 300.
રાધે શ્યામ. હાલો
રાધે શ્યામ ને જા કે. હા,
માંગણી.
બધાને 10 10 તો ખરા રાજ.
હા, 10,000 બધા.
આપણે ક્યાં લઈ લીધા? હા,
10,000.
આપણે તો ખાલી શરૂ કરાવી.
20 છે એક ને કેટલા?
હા, એ
હા, 20 છે હજી ભાવ નહીં હજી. 20 છે એક ને. હા, 20 20 હતા.
આપણે ક્યાં લેવાના છે? મેં તો ખાલી માંગણી દીધી, શરૂ કરાવ્યું તમને.
20 20 છે.
ચાર ના વે.
ચાર ના 20 20 20 ચાર ના 20 20
હા, એમ.
એન્ડ આવી ગયો, એન્ડ આવી ગયો.
20 20 ચાર ના 1 1 22 22 23 23. મન સુધારવા પરાણે નહીં કાંઈ પણ.
બોલે રાખો જેટલે લગી બોલવું ત્યાં લગી. એ બોલે રાખો, બોલે રાખો, બોલે રાખો.
25 25 ચાર. હવે હું બોલો 100 રૂપિયા લખ ભગત ચાર ઠોકો 500 એક ત્રણ ઠોકો 500 એક ત્રણ.
એક થઈ ગયો. બે 500, ત્રણ 50 500, 51, 52, 53, 56, 60 500, 61, 62, 63, 64, 65, 60, 67, 70, 71, 72, 73, 75, 500, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 90, 91, 96, 600 5, 601, 600, 602, 3, 4, હાલે કે 5, 10, 15, 20, 21, 30, 31, 40, 41, 50, 51, 651 ભાઈ ત્રણ 51, 51 ભગત 51 બુધાભાઈ 650.
પાપડી જોવો, એક નંબર છે હો ભાઈ.
પછી કાલ કાંઈ નહીં.
હો ભાઈ, સારી છે ને?
કાંઈ ઘટે નહીં. બધી પો પો ફોન લખો સંજય લોંગડી. બધી ઘાણીમાં નાખી જ દેવી છે. 300, 300 એક. આ રીંગણાના 301 ભાઈ એક લખવા બેન નું નામ. આ બેન આ બે માયા તમારું નથી, બેન કારુના બોલે છે, પણ આમાં તાણીને બોલો મારો બાપુ, એટલે બેન કારુના બોલે. ભરતભાઈ કીધું છે મામા, એ વાત થાય છે, પણ આ બેને બોલે છે. હો આ વાલા તો રીંગણા એના 145 તમ તારે. હા, 50, 51, 56, 70, 71, 80, 81, 200, 1 30, 31, 40, 41, 200 ને 50, 51, 52, 56, 56 200 ને આ રીંગણાના 56, 56, 56 200 તમારા નથી હો. હા, 200 ને 56, 56 પૂરું.
એને વાતો કરે ચાર સુધી હાલો.
55 લખો. 150, 252 એના સોળાના 280.
એ 400.
400, હા, 400, 400, 400, 400 સોળાના 1, 1, 1, 1, 1, 1, હા, 2 400, 3, 4, 5, 10, 15, 20, 21, 22, 30, 31, 32, 33, 36, 400, 37, 400 ને 37, 37, 400, 37, 37, 37, 37 કોણ છે?
એવી હજાર દાડી દાડી.
ભરતભાઈ 400 ને 37, 35 લખો.
આ રસીકડો છે કે ગણેભાઈ?
45, 45, 700 ને 756, 60, 60, 61, 70, 71,
756,
50 રૂપિયાની કિલો લેવા મોટો ઓલી પાર્સલ ની, એની માં 2 કિલો તાજી લીધી 80 વાળી, એટલે કવર થઈ ગયું.
61, 62, 63, 763 રૂપિયાના 63, 763, 63, 63 બુધાબા 700 ને
ક્યાં?
700 બેના જો
ના ના, મોગરા દે ભાઈ, આપણે બોલીને લેવાના, બોલીને લઈએ આપણે ક્યાં જા.
700 બેના, 700 ચા બેના
270 કરો એક ના 370.
370,
હજી વધારે બે જ ગયા. તમે બોલો એટલે ભાઈ મારે એક લેવાનો. બોલો હાલો, બધા બોલો, મારે જ બોલો ભાઈ.
400 કરું તમારે.
720 છે બેના.
હાલો, અત્યારે 750 બે ના છે 51 બે ના 52 53 54 55 56 60 61 62 700 ને 63 64 5 60 67 68 70 700 બે ગાડી રીંગણાના 770 770 70
હા બસ, હા તો લખી નાખ. મન નો લાગે બુધા ભાઈ. કાંઈ નથી થયું, 400 પકી ગયો. બે જ લખાતો, હવે નહીં લખાવતા ભાઈ. હા, કે તો લખે ને મારે.
770 70 કઈ બે?
એક જ
આ દાદા 390 ની થાય છે, લખી નાખો. 390 મેં લખી નાખો.
ભાઈ કઈ ઈ તો ફરક લખે.
બે હા, બે પછી હવે હરાજી કરો.
કઈ તમે કઈ લીધી?
હા બસ, હવે પછી હરાજી કરો. આ ત્રણ પડી.
તમે કેટલી પડી?
પડી. કોઈ લખવાની કોઈ નથી.
એ 390 રૂપિયા આના છે. તમને જાણે ફૂડ લઈને વહી આવો, વહી આવો. 90 મેં કીધા લખી નાખો. કા લુના
લઈ લો દાદા.
આજ દાદા
લાવો, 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 લાલભાઈ.
હાલો, મારી રાખવા રહેવા જ નથી દેવા કોઈને.
હવે કોઈ લખ્યું 390 માં? હવે કેટલી વધી? બે વધી ને?
500 કરો બેના.
અરે સચન 45 બે ના
અરે વહીજી ભરતભાઈ ભાગીદાર છે. એ વી ગઈ બધી. એ ભાઈ, હજી બે બાકી છે, કરવા છે.
બે આ બાકી છે.
બે બાકી છે. 650 છે.
650, 65 ને 70 ને 80 ને 90 તો થઈ ગયા.
હલો હલો, એ બસ સ્ટેન્ડ ઉપર છે હો, બસ સ્ટેન્ડ.
350 એક ના 74 75
નથી રીંગણા.
તો વિડિયા બહુ અહીંયા જ પોકે.
77 78 79 80 81 85 86 90 91 લખો યાર.
મેં બે રેડી માંગે આપી
બસ હતું એ નહીં આવી ગયું ભાઈ.
390 લખ્યા જ્યાંની માંગણી 300 ને 1 રૂપિયા
300.
એ વી વી હું ના
20 30 31 32 50 51 300 52 53 56 60 61 62 70 371 72 74 74 75 375 375 બુધાબા 52 52 53 54 55 56 60 દાદા તારી 61
હું ના.
એક જ કરો,
62 63 64 5 60 67 300 68 દાદા 70 દાદા 371 72 74 400 1 400 ને 2 દાદા 3 4 4 હા 5 100 15 16 17 18
70 કરો, 400 પૂરા કર, એક કર, બે કર, ચાર કર.
હા, વીડિયો એક ભાઈ તો અમે.
19 20 20 21 દાદા 421 22 23 24 25 26 27 28 28 29 30 દાદા 30 430.
તરી.
તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા લગી જ રાખીએ, કારણ કે પૂરો જે માર્કેટનો વિડીયો છે ને એ વિડીયો બનાવશું ને તો ખૂબ લાંબો થઈ જશે, એટલે આ વિડીયો છે ને અહીંયા આપણે સમાપ્ત કરી દઈશું. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. બીજા વિડીયોની લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી ક્લિક કરીને તમે જોઈ શકો છો અથવા તો ચેનલની અંદર જઈને જોઈ શકો છો, કારણ કે આ આગળની જે હરાજી છે ને એમાંય ખૂબ મજા આવશે અને ઘણા બધા બકાલાના ભાવ છે ને હજી જાણવાના બાકી છે. તો આગળનો વિડીયો જોઈ નાખજો અને આજનો વિડીયો આપણે અહીંયા લગી જ રાખીએ. વિડીયો ગમે તો લાઇક ને શેર કરી નાખજો અને મળશું પછી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી.